નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes માં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ટેન્સીસ, ટેન્સીસ એટલે કાળ, અને કાળની અંદર બાર કાળ આવે છે. કેટલા બાર? કેટલા કાળ આવે છે ભાઈ? બાર કાળ. હવે બાર કાળની અંદર દાખલા તરીકે પહેલો પ્રેઝન્ટ ટેન્સ. પ્રેઝન્ટ ટેન્સ એટલે વર્તમાન કાળ. વર્તમાન કાળની અંદર ચાર કાળ આવે. કેટલા કાળ આવે? ચાર કાળ. એક simple present, present continuous, present perfect tense અને present perfect continuous tense. Simple present એટલે સાદો વર્તમાન કાળ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ વર્તમાન કાળ, પ્રેઝન્ટ પરફેક્ટ એટલે પૂર્ણ વર્તમાન કાળ અને પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. તો ચાર ચારેય કાળની વાક્ય રચના, વાક્યો કઈ રીતે હોય, એમાં કયા કયા શબ્દોનો, કયા સહાયકારક ક્રિયાપદનો, કયા ક્રિયાપદનો ઉપયોગ થાય એના વિશે જોઈશું. તો We buy vegetables daily. તો વી પછી અહીંયા ક્રિયાપદનું આપણે કયું રૂપ લીધું છે ભાઈ? કે મૂળ રૂપ લીધું છે. કયું રૂપ? મૂળ રૂપ. મૂળ રૂપની અંદર, મૂળ રૂપમાં શું હોય કે ભાઈ, જો કર્તા ત્રીજો પુરુષ ન હોય તો ક્રિયાપદનું ખાલી મૂળ રૂપ આવે, પણ જો કર્તા ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, શી, ઇટ હોય તો આપણે એ વખતે ક્રિયાપદના છેડે એસ કે ઈએસ લાગે છે. આના નિયમો આપણે આગળ શીખવાડેલા છે. તો અહીંયા શું કે We buy vegetables daily, તો અહીંયા કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ કર્મ અને પછી ક્રિયા અન્ય શબ્દો આવે. તો અહીંયા હી છે, તો હીમાં શું છે? ત્રીજો પુરુષ છે, તો બાયના છેડે આપણે શું લગાડીશું? એસ લગાડીશું. તો We buy vegetables daily. તો આટલો ડિફરન્સ છે. બીજું કે present continuous tense. Present continuous tense એટલે ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળની અંદર શું આવે? કર્તા plus am is are plus I N G વાળું રૂપ અને પ્લસ કર્મ. તો અહીંયા પ્રેઝન્ટ કન્ટિન્યુઅસમાં જોઈ શકો ભાઈ, I am drawing pictures now. તો અહીંયા આપણે શાનો ઉપયોગ કર્યો ભાઈ? એમ is આરનો ઉપયોગ કર્યો. અહીંયા આપણે એમ is R લેતા નહોતા, કારણ કે એમાં કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ આવે, જ્યારે આની અંદર આપણે કર્તા પ્લસ ક્રિયા am is are plus I N G વાળું રૂપ આવે. તો અહીંયા I am drawing pictures now, પણ કર્તા બદલીએ ભાઈ કે ધે કર્તા લીધો તો they are drawing pictures now. બીજો ટેન્સ છે કે ભાઈ present perfect tense. Present perfect tense એટલે પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળની અંદર શાનો ઉપયોગ કરીશું? તો કર્તા પછી આપણે હેવ અને પછી શું કરશું ભાઈ? પૂર્ણ કાળ હોય તો હંમેશા ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ આવે, એટલે have has અને પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. તો અહીંયા શું લખ્યું ભાઈ? You have just completed this work. તો આ પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. એવી રીતે અહીંયા I have already sent you a message. મેં તને ક્યારનો મેસેજ મોકલી દીધો છે. પણ અહીંયા જો કદાચ ત્રીજો પુરુષ આપ્યું હોય ભાઈ, શું હી આપ્યું હોય તો અહીંયા હીની જોડે આપણે શાનો ઉપયોગ કરીશું? હેઝ. તો he has already sent you a message, કે તેણે ક્યારનો તને મેસેજ મોકલી દીધો છે. બીજો આગળ જોઈએ કે ભાઈ, present perfect continuous tense. Present perfect continuous tense એટલે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ એટલે કોઈ પણ ચાલુ કાળ આવે તો હંમેશા એટલું યાદ રાખવાનું કે એમાં શાનું કયું રૂપ આવે ભાઈ? આઈએનજી વાળું રૂપ આવે. પૂર્ણ કાળ છે એટલે આપણે શાનો ઉપયોગ કર્યો? હેવ અને હેઝનો ઉપયોગ કર્યો, બરાબર? અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ બનાવવા માટે આપણે બીનનો પણ ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે આઈ જોડે શું કરીશું? I have been doing this work for a week. એક અઠવાડિયાથી હું આ કામ કરી રહ્યો છું. She has been reading her books her book since eight o'clock. તો ભાઈ, સવારના આઠ વાગ્યાથી શું કે તેની ચોપડી વાંચી રહી છે. તો આ શું થયું ભાઈ? Present tense. Present ટેન્સના ચાર ભાગ. કયા ચાર ભાગ? Simple present, present continuous, present perfect અને પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. તો સિમ્પલ પ્રેઝન્ટ, આપણે પ્રેઝન્ટ ટેન્સના ચાર ભાગ જોયા. હવે આગળ જોઈએ કે પાસ્ટ ટેન્સ. પાસ્ટ ટેન્સની અંદર પણ ચાર કાળ હોય. કયા ચાર કાળ છે ભાઈ? Past simple past tense, past continuous, past perfect અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. એમાં સિમ્પલ પાસ્ટ એટલે સાદો ભૂતકાળ, પાસ્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ ભૂતકાળ, પાસ્ટ પરફેક્ટ એટલે પૂર્ણ ભૂતકાળ, પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ પૂર્ણ ભૂતકાળ. તો હવે આપણે જોઈએ કે ભાઈ, સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે સાદો ભૂતકાળ. સાદા ભૂતકાળની અંદર શું આવશે ભાઈ? કે ભૂતકાળનું રૂપ આવશે. કર્તા પછી ક્રિયાપદનું કયું રૂપ આવે? ભૂતકાળનું રૂપ. પછી ચાલુ ભૂતકાળની અંદર શું હોય કે વોઝ વેર આઈએનજી આવે. શું આવે? Was were ING. Past પરફેક્ટમાં શું આવે? હેડ પ્લસ ભૂતકૃદંત આવે અને ચાલુ પૂર્ણ ભૂતકાળમાં હેડ બીન પ્લસ આઈએનજી વાળું રૂપ આવે. તો અહીંયા જુઓ કે સિમ્પલ પાસ્ટ, તો અહીંયા શું? Rani bought a new mobile yesterday. તો રાનીએ શું ગઈકાલે નવો મોબાઈલ ખરીદ્યો. બીજું પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર કે ક્રિયા ચાલુ હતી, ક્રિયા ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમય, કે ભાઈ અહીંયા ઇન the morning એટલે કે સવારમાં એ ક્રિયા ચાલુ હતી. તો he was singing a song in the morning. તો સવારમાં એક ગીત ગાઈ રહ્યો હતો, બરાબર? તો એ શું થયું ભાઈ? પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ ભૂતકાળ. પણ પાસ્ટ પરફેક્ટ ટેન્સ લેવું છે. પાસ્ટ પરફેક્ટ ટેન્સની અંદર શું હોય કે કોઈ કોઈ બે ક્રિયાઓ હોય, બે ક્રિયામાં જે ક્રિયા પહેલી પૂરી થાય એ પૂર્ણ ભૂતકાળમાં આવે. તો અહીંયા શું કે ભાઈ, મેનેજર કેમ, મેનેજર આવ્યા એ પહેલા, એટલે અહીંયા આપણે બિફોરનો ઉપયોગ કર્યો. અહીંયા આફ્ટરનો પણ તમે ઉપયોગ કરી શકો કે મેનેજર આવે પહેલા તેણે કામ શરૂ કરી દીધું હતું. તો અહીંયા શું થશે ભાઈ? They had started their work before the manager came. તો આ પાસ્ટ પરફેક્ટ ટેન્સનું એક્ઝામ્પલ છે.
બીજું પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ. મેં તમને કીધું કે કોઈ પણ કન્ટિન્યુઅસ ટેન્સ આવે તો એમાં શાનું રૂપ આવે ભાઈ? આઈએનજી વાળું રૂપ આવે. પૂર્ણ પૂર્ણ વર્તમાન કાળમાં આપણે શાનો ઉપયોગ કરતો હોય? Have has been plus I N G. તો આની અંદર ભૂતકાળ છે. કયો છે ભાઈ? ચાલુ પૂર્ણ ભૂતકાળ. તો એમાં આપણે શાનો ઉપયોગ કરીશું? હેડનો ઉપયોગ કરીશું. તો we had been playing cricket before our teacher came. અમે અમારા શિક્ષક આવે પહેલા અમે ક્રિકેટ રમી રહ્યા હતા. જો એ વખતે ક્રિયા ચાલુ હતી, બરાબર? તો આપણે આ પાસ્ટ ટેન્સના ચાર ભાગ જોયા: simple past tense, past continuous, past perfect અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. આગળ જોઈએ તો ફ્યુચર ટેન્સ. ફ્યુચર એટલે ભવિષ્યકાળ. તો ભવિષ્યમાં કોઈ ક્રિયા થવાની હોય ત્યારે આપણે ભવિષ્યકાળ વાપરતા હોઈએ છીએ, પણ એની અંદર પણ ચાર કાળ છે, ચાર કાળ. તો simple future, future continuous, perfect future અને પરફેક્ટ ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ. તો સિમ્પલ ફ્યુચર એટલે ભાઈ સાદો ભવિષ્યકાળ, ફ્યુચર કન્ટિન્યુઅસ એટલે ચાલુ ભવિષ્યકાળ, પરફેક્ટ ફ્યુચર એટલે પૂર્ણ ભવિષ્યકાળ અને પરફેક્ટ ફ્યુચર કન્ટિન્યુઅસ એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો હવે આપણે જોઈએ કે સિમ્પલ ફ્યુચર ટેન્સની અંદર કેવી રીતે ઉપયોગ થાય. તો એની અંદર શેલ અને વિલનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? શેલ, will. આઈ અને વી જોડે શેલ વપરાય, બાકી બધામાં આપણે વિલનો ઉપયોગ કરાય. આઈ અને શેલની જોડે વિલ પણ વાપરી શકાય, પણ એકદમ પરફેક્ટ ભારપૂર્વકનું હોય વાક્ય તો તમે આઈની જોડે વિલ પણ વાપરી શકો. I shall invite on my birthday tomorrow. આવતીકાલે શું કહેશે ભાઈ? મારા બર્થડે પર તમને ઇન્વાઇટ કરીશ. પછી he will celebrate Diwali next month. તો ભાઈ આવતા મહિને શું કહેશે? તે દિવાળી ઉજવશે. તો આ સિમ્પલ ફ્યુચર ટેન્સ થયો. શું થયું ભાઈ? Simple future. હવે શું છે? ફ્યુચર કન્ટિન્યુઅસ. કન્ટિન્યુઅસ એટલે ચાલુ. તો અહીંયા શું? ફ્યુચર કન્ટિન્યુઅસ ચાલુ ભવિષ્યકાળ. ચાલુ ભવિષ્યકાળની અંદર આપણે કહ્યું કે ભાઈ કોઈ પણ ચાલુ કાળ હોય તો આઈએનજી તો આવે જ. તો they will be playing on the ground. તેઓ ક્રિકેટ શું કહેશે? મેદાન ઉપર રમતા હશે. તો અહીંયા શું આપણે કે they will be playing on the ground. Perfect future tense. પરફેક્ટમાં શું આવે? હંમેશા ક્રિયાપદનું ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય, એટલે વી થ્રી હોય અને એની આગળ બીન શબ્દ આવે. પૂર્ણ હોય તો હેવ પણ ઉપયોગ થઈ જાય અને ભવિષ્ય છે એટલે આપણે વિલનો ઉપયોગ કરીશું. તો will have we will have been completed this work, એટલે આ કામ અમે પૂર્ણ કરી લીધું હશે. એને શું કહેવાય કે ભાઈ પરફેક્ટ ફ્યુચર ટેન્સ. આગળ પરફેક્ટ ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એટલે ચાલુ તો આવ્યું એટલે આઈએનજી તો આવે જ, પૂર્ણ છે એટલે બીન આવ્યું અને પછી અહીંયા શું કર્યું ભાઈ? હેવ પૂર્ણ માટે, એટલે I shall have been reading my book. હું મારી ચોપડી શું કહેશે કે વાંચતો હોઈશ. એટલે આને શું કહીશું ભાઈ? Perfect future tense. તો મિત્રો, આપણે બારે બાર કાળની વિધાન રચનાઓ કે જે આપણે અહીંયા ચારે એક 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 કાળના ચાર ચાર ભાગમાં આપણે અહીંયા વિસ્તૃત રીતે બધી વિધાન રચનાઓ સમજાઈ છે, તો એને યાદ રાખવા પ્રયત્ન કરજો. ના હોય તો તમારી નોટમાં લખી દેજો. અને બીજું કે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.